મોરબીના ધૂળકોટ ગામમાં વરસાદથી તારાજી જોવા મળી. ધૂળકોટમાં આંગણવાડીમાં વરસાદથી નુકસાન પહોંચ્યું છે. ધૂળકોટ ગામથી સંદેશ ન્યૂઝનો આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. રાચરચીલું અનાજ અને માલસામાનને નુકસાન પહોંચ્યું છે. ડેમી નદીના પાણી ધૂળકોટ ગામે ફરી વળ્યા છે, જેથી ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાયા.
અરે, પાણી ઓચિતાનું જ રાતનું આવી ગયું તે પાણી સીધું આ વેનમાં જ છે એટલે સીધું અંદર ગરી ગયું. હવે અમે આવીને આમાં ઊભા ઊભા જોઈ પણ કંઈ કરી શક્યા નહીં. અંદર અનાજ, કરિયાણું, એમએમવાયના ચણા, રજિસ્ટરો, ચોખા, તેલ બધુંય નાશ થઈ ગયું છે. પાણી અંદર 3-3 ફૂટ, 4-4 ફૂટ ગરી ગયું હતું.
ડેમી 3 ડેમના હેઠવાસનું પહેલું ગામ એટલે ધૂળકોટ અને સંદેશ ન્યૂઝની ટીમ ગ્રાઉન્ડ ઝીરો ઉપર ધૂળકોટ ગામે આવી પહોંચી છે અને જે આ દ્રશ્યો છે એ ધૂળકોટ ગામની આંગણવાડીના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે તમે જોઈ રહ્યા છો કે હાલત બિલકુલ આંગણવાડીની ખરાબ થઈ ગઈ છે. જે પણ અંદર અનાજ, કરિયાણું સહિતની જે પણ ચીજવસ્તુઓ પડી હતી એ વેર વિખેર થઈ ગઈ છે અને ખરાબ થઈ ગઈ છે પાણીના કારણે. તો આખી આંગણવાડીની અંદર પણ કાદવ કીચડ અત્યારે પણ દેખાઈ રહ્યો છે. જે પ્રમાણે ડેમી નદીમાંથી પાણી છોડવામાં આવ્યું, ડેમી નદીમાં પાણી છોડવામાં આવ્યું અને ડેમી નદીના પાણીએ જે રીતે વિનાશ વેર્યો છે તે આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. નિલેશ પટેલ, Sandesh News, મોરબી.